મોરબીના વણકરવાસમાં હાઈ વોલ્ટેજના કારણે સોથી વધુ મકાનોમાં વીજ ઉપકરણો બળી ગયા. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ મોરબી શહેરના જેલ રોડ પર આવેલ વણકરવાસમાં આજરોજ મંગળવારે હાઈ વોલ્ટેજના કારણે સોથી વધુ મકાનોના વીજ ઉપકરણો બની જવાની ઘટના સામે આવી છે. જેના પગલે સ્થાનિક નાગરિકોમાં રોષ સાથે વીજ તંત્ર સમક્ષ વળતરની માંગણી કરવામાં આવી છે.
આ જે હાઈ વોલ્ટેજ તો થયો છે, પણ એ શેના કારણે થયો એ તો અમને કંઈ ખબર નથી, ટેકનિકલ કંઈક ખામી હશે. પણ આ દોઢસો મકાનની અંદર પંખા છે, ફ્રીજ છે, ટીવી છે, એસી છે, એવું ઘણું બધું નુકસાન થયું છે. શ્રમજીવી વિસ્તાર છે, નાના માણસો માંડ માંડ કરીને લેતા હોય ને એમાંય આવું આવું નુકસાન થાય તો આ કંઈક આ જીબીવાળા સાહેબોને કંઈક અમારું વિચારવું જોઈએ કે આ લોકો ફોન કરે છે છતાંય આ લોકો કાંઈ પ્રશ્ન અમારા સાંભળતા નથી. સવારની આજ હું જ ફોન કરું છું કે ભાઈ આજે પાવર નથી આવ્યા. એક પછાત એરિયાની અંદર એક સમૂહ લગ્નમાં એક બાપ વગરની દીકરીના લગ્ન છે, પાવર નહોતો, અમે સવારના કહી છીએ તો એ સુખર શું કરે છે એ કંઈ ખબર પડતી નથી. થાંભલાની અંદર કંઈક થાંભલો પડી ગયો હતો તો એ થાંભલાની અંદર કંઈક છેડાય કંઈક એવું કહેવામાં આવ્યું છે કે જીબીવાળા સાહેબો આવ્યા હતા ત્યારે કોઈ એને એમ કીધું કે ભાઈ અહીંયા છે ને આ અવળા છેડા દેવા ગયા. હવે તમારા અવળા છેડાના હિસાબે અમારા નાના માણસોને શું વિચારવાનું?
એટલે અવળા છેડા દેવાઈ ગયા એના કારણે હાઈ વોલ્ટેજ થઈ ગયો.
હા, હાઈ વોલ્ટેજ થઈ ગયો છે. બાકી ક્યારે આવું બનતું નથી, પણ આમ ક્યારેક ક્યારેક લાઇટ જાય ને એવું બધું તો થતું હોય, ક્યારેક પંખા બળી જાય, પણ આજે તો ઘણું બધું નુકસાન થયું છે. તો આનું શું અમારે કરવાનું?
ઓકે, અન્ય પણ એક વ્યક્તિ છે આપણી સાથે, તમારું નામ કહેજો.
મારું નામ જગદીશભાઈ.
હમ
અમારા ઘરે ઘણું નુકસાન થયું છે.
એટલે ક્યારે બન્યું હતું, કેવી રીતે બન્યું હતું?
આ લગભગ કલાક દોઢ કલાક પહેલા જ બન્યો.
હમ આ અંગે જીબીની કઈ જાણ કરી?
જીબી વાળા થાંભલો બદલાવી ગયા ને થોડી વાર પછી તરત જ આવી જ નથી.
ઓકે, થાંભલો બદલાઈ ગયા ને.
હમ.
બસ આ થાંભલો જે રિપેરિંગ કરવા આવ્યા હતા એને રિપેરિંગ કરીને ગયા ને પછી ચાલુ કર્યો પાવર, પછી આ તકલીફ થઈ છે પાવરની.
બરોબર.
તો બહુ જ પંખો ને ફાસ્ટ ફરવા માંડ્યા ને એવું થયું, તે પછી ધુવાણા ને એવું પણ નીકળવા માંડેલું હતું.
ધુવાણા નીકળતા.
હા, ને મોટરની પાણીની લાઇનમાં પણ એવું બનેલું છે.
હા, શું થયું પાણી લઈને?
પાણીની લાઇનની અંદર પણ ધુવાણા નીકળ્યા, ચાલુ મોટર બંધ થઈ ગઈ, પંખા પણ એવી રીતે થયેલા છે અને આ કુલર પણ એવી રીતે થયેલું છે.